Rajkotના નાગરિક બેંકની ચૂંટણીના સહકાર પેનલ વિજેતા બની હતી, જેમાં બેઠકમાં સર્વાનુમતે ચેરમેન તરીકે દિનેશ પાઠક તેમજ વાઇસ ચેરમેન તરીકે જીવણ પટેલના નામની પસંદગી કરવામાં આવી હતી. ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે બંને ડિરેક્ટરો દ્વારા પોતાના ફોર્મ સબમિટ કરવામાં આવ્યા હતા.
બધા જ ડિરેક્ટરોએ અમારા વડીલોનું જે માર્ગદર્શન મળ્યું એ મુજબ સર્વાનુમતે અમે લોકોએ ચેરમેન તરીકે દિનેશભાઈ પાઠક અને વાઇસ ચેરમેન તરીકે જીવણભાઈ પટેલ, કે જેને જીવણ કાકા તરીકે ઓળખીએ છીએ, આ બંનેની અમે સર્વાનુમતે પસંદગી કરી છે.
તો રાજકોટ નાગરિક બેંકની ચૂંટણીમાં વાત કરીએ કે સહકાર પેનલનો વિજય થયો હતો. એકવીસ ડિરેક્ટરોની ચૂંટણીમાં સહકાર પેનલે વિજેતા બની હતી. તેમજ આજરોજ ચૂંટાયેલા ડિરેક્ટરોની નાગરિક બેંક ખાતે બેઠક મળી હતી. તો રાજકોટ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેરમેન તરીકે દિનેશ પાઠક તેમજ વાઇસ ચેરમેન તરીકે જીવણ પટેલના નામની પસંદગી થઈ હતી. તો આ સાથે જ રાજકોટ નાગરિક બેંકની ચૂંટણીના મામલે વાત કરીએ કે સહકાર પેનલનો વિજય થયો હતો. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટ ખાતે સહકાર પેનલની ચૂંટણીનું આયોજન જે પ્રમાણે થયું હતું તેમાં સહકાર પેનલનો વિજય થયો, તે બાદ આ બેઠક મળી છે.
જે આપને જણાવી દઉં કે તાજેતરમાં નાગરિક સહકારી બેંકની ડિરેક્ટરોની ચૂંટણીના પરિણામો છે તે સામે આવ્યા હતા. એસી ડિરેક્ટરોની તેમાં તમામે તમામ જે સહકાર પેનલના જે ડિરેક્ટરો છે તે ચૂંટાઈને આવ્યા હતા. ત્યારે આજરોજ ચૂંટાયેલા ડિરેક્ટરોની બેઠક છે તે મળવા પામી હતી, જે બેઠકમાં સર્વાનુમતે ચેરમેન તરીકે દિનેશ પાઠક તેમજ વાઇસ ચેરમેન તરીકે જીવણ જે પટેલ નામના જે પસંદગીની મહોર છે તે તમામે લગાવી હતી. ત્યારે જે આજરોજ જે ફોર્મની પ્રક્રિયા છે તે તમને જે બંને પૂર્ણ કરી હતી. ત્યારે જે આવતીકાલે જે વિધિવત રીતે તેઓ બંને ચેરમેન અને વાઇસ વાઇસ ચેરમેન તરીકે નિમણૂક પામશે. જી.
આભાર લકીરાજ માહિતી બદલ.